નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આપણે જે મિશન nmms નામની સિરીઝ શરૂ કરી છે એમાં આજે ચોથો દિવસ એટલે કે ચોથો લેક્ચર, કે જે માનસિક કસોટી, કે જેમાં તમને પેટર્ન આકૃતિ અને સમસંબંધ આકૃતિ વિશે આપણે વાત કરવાની છે. આના ઘણા બધા પ્રશ્નો NMMSમાં અવારનવાર પૂછાતા હોય છે, બરોબર? પ્રશ્નો એકદમ ઈઝી હોય છે, ખાલી સમજણ તમને ના હોય એટલે એના જવાબ તમને ખોટા પડતા હોય છે. એક વખત મગજમાં બેસાડી લો એટલે કાંઈ એમાં લાંબુ કરવાનું હોતું નથી, બરોબર? એકદમ ઈઝી પ્રશ્નો હોય છે. તો હવે આપણે એમાં કઈ રીતે સોલ્યુશન કરવાનું હોય, કેવા કેવા પ્રશ્નો હોય એની ચર્ચા કરીશું. ચાલો આગળ વધીએ આપણે પ્રશ્નો તરફ. પહેલો પ્રશ્ન તમારી સામે છે. આ ચાર આકૃતિ, ત્રણ અહીંયા જુઓ, આ પ્રશ્ન આકૃતિ છે. હવે આમાં છે ને આ પહેલી, બીજી, ત્રીજી અને ચોથી આકૃતિ તમારે આ ચાર વિકલ્પોમાંથી પસંદ કરવાની હોય. આ પેટર્ન આકૃતિનો પ્રશ્ન છે કે હવે આમાં કઈ આકૃતિ આવશે. તો જુઓ મિત્રો, કાંઈ અઘરું નથી. જુઓ અહીંથી આ માછલી જેવો આકાર તમને જે દેખાય છે એ ખાલી નોર્મલી આ રીતે એને રોટેશન આપ્યું, અહીંયા આ રીતે આકૃતિ બની, એને પાછું આ રીતે રોટેશન આપ્યું તો આ આકૃતિ બની. હવે તમારે આને રોટેશન આપવાનું છે જેથી તમને ચોથી આકૃતિ મળે. તો આ રીતે તમે રોટેશન આપો તો નોર્મલ વસ્તુ છે, કઈ રીતની આકૃતિ બનશે? તો કે આ રીતની આકૃતિ કંઈક બનશે, બરોબર? આ રીતની આકૃતિ બનશે. ચાલો, પરંતુ જુઓ અહીંયા આ બે વિકલ્પ કેન્સલ થઈ ગયા. હવે આ બે વિકલ્પ એ અને બી વધ્યા છે, તો એમાં આપણે જવાબ મેળવવા માટે શું કરીશું? તો કે જુઓ અહીંયા પૂંછડીનો જે ભાગ છે એમાં અહીંયા આ રીતે ઊભા લીટા છે, જ્યારે અહીંયા એ રીતે સમાંતર નથી. જુઓ કઈ રીતે છે, આડી રીતે કરેલા છે. જ્યારે આ તમે આકૃતિમાં જુઓ છો કે અહીંયા કાંઈ એવો પૂંછડીમાં ફેરફાર થતો નથી, એટલા માટે વિકલ્પ એ આપણો સાચો જવાબ થશે, કારણ કે અહીંયા ફેરફાર કરેલો છે. તો વિકલ્પ એ આપણો સાચો જવાબ થશે. બસ આવા જ પ્રશ્નો હોય છે. હજી આપણે થોડાક પ્રશ્નો જોઈશું એટલે તમને વધારે અંદાજો આવશે. ચાલો, અહીંયા આપણો જવાબ એ હતો. આગળના પ્રશ્ન તરફ જઈએ. ચાલો હવે જુઓ અહીંયા પહેલી આકૃતિ, બીજી આકૃતિ, ત્રીજી આકૃતિ, આ પહેલી, આ બીજી, આ ત્રીજી અને ચોથી આકૃતિ આપણે આ ચાર વિકલ્પમાંથી મેળવવાની છે. હવે આમાં કઈ રીતનું જે ક્રમ છે એ આપણે ગોતવાનો છે. હવે જુઓ અહીંયા પહેલા જુઓ કેટલા રેખાખંડ આપેલા છે, આ એક અને આ બે. અહીંયા તો કે 1, 2 અને 3, અહીંયા તો કે 1, 2, 3 અને 4. તો હવેની આકૃતિ છે એ આપણે 5 રેખાખંડ થતા હોય એવી આકૃતિ આપણે ગોતીશું. તો જુઓ તો રેખાઓ મળતી હોય આપણને 5, બરોબર? ચાલો, તો કે 1, 2, 3, 4 અને 5 આમાં આપણને મળે છે. જ્યારે અહીંયા 6 થશે, અહીંયા 4 થશે. તો આપણે આ 5 રેખાવાળો વિકલ્પ પસંદ કરીશું, એટલા માટે વિકલ્પ બી આપણો સાચો જવાબ થશે. ચાલો, એના પછી આગળ વધીએ, નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો જુઓ, અહીંયા તમને ક્રમશઃ આપેલું છે. હવે આ થઈ ગયું એક શ્રેણી જેવું થઈ ગયું ભાઈ, બરોબર? આકૃતિ તો છે જ તે, પણ આકૃતિના અંદર આપણને શ્રેણી પૂછાઈ ગઈ છે. જુઓ કે અહીંયા તમને એલ આપ્યું છે, પછી એમ નથી લખ્યું, પછી એન લખ્યું છે, પછી ઓ નથી લખ્યો, પી લખ્યો છે, પછી ક્યુ નથી લખવાનો ને આપણે શું લખવાનું છે? આર લખવાનું છે. એકદમ હેલી શ્રેણી છે નોર્મલી, બરોબર? સમજાઈ ગયું ભાઈ? એલ છે, પછી જુઓ એમ નથી લખ્યો, એન, પછી ઓ નથી લખ્યો, પછી પી લખ્યો છે. તો હવે આપણે અહીંયા શું કરશું? તો કે ક્યુ નહીં લઈએ અને આર લઈશું, એટલે વિકલ્પ બી આપણો સાચો જવાબ થશે. તો ક્યારેક આકૃતિના નામે આમાં શ્રેણી પણ આપણને મૂળાક્ષર શ્રેણી છે, અંક શ્રેણી છે, એ પણ પૂછાઈ જતી હોય, બરોબર? તો એની પણ તૈયારીમાં રહેવાનું. ચાલો આગળ વધીએ નેક્સ્ટ પ્રશ્ન તરફ. ચાલો અહીંયા જુઓ, આકૃતિ નંબર પ્રશ્ન નંબર 4 ઉપર આપણે જોઈએ કે જુઓ અહીંયા શું ફેરફાર કરેલો છે એ ખાલી આપણે જોવાનું છે. તો જુઓ આ જે આકૃતિ છે, અહીંયા 1 નંબરની આકૃતિ, આ 2 નંબરની, આ 3 નંબરની, 4 નંબરની આકૃતિ આપણે આમાંથી પસંદ કરવાની છે. હવે જુઓ કંઈક આ રીતે શેપ આપેલો છે, આકાર. ઓકે, ચાલો હવે જુઓ એને આ રીતે રોટેશન આપો તમે, એટલે કે ફેરવો એને, તો આ રીતે બને. ચાલો હવે એને તમે હજી એ જ દિશામાં રોટેશન કરાવો તો આ રીતે બને. ચાલો હજી આપણે જવાબ મેળવવા માટે હજી એને રોટેશન કરાવીશું એ દિશામાં, તો આપણને જવાબ કેવો મળશે? તો કે આ રીતે મળશે. કઈ રીતે મળશે ભાઈ? આ રીતે મળશે. તો એવો વિકલ્પ છે આમાં? તો કે જુઓ પહેલા તો ડી અને સી કેન્સલ થશે, વધ્યા એ અને બી. તો જુઓ તીર છે એ બહારની દિશા તરફ રહેશે, અહીંયા અંદર છે, એટલે આ વિકલ્પ પણ નહીં આવે. તો વિકલ્પ બી આપણો સાચો જવાબ થશે, બરોબર? વિકલ્પ બી આપણો સાચો જવાબ થશે. ચાલો એના પછી આગળ વધીએ, એક પ્રશ્ન જોઈએ. ચાલો આ આકૃતિમાં શું કરેલું છે ભાઈ? જુઓ આ પહેલી આકૃતિ, આ બીજી આકૃતિ, આ ત્રીજી આકૃતિ, ચોથી આકૃતિ આપણે ગોતવાની છે. ચાલો જે બાળકોને જવાબ આવડતા હોય એમને કોમેન્ટ કરતી જવાની છે, વિડીયોને લાઇક કરી દેવાનો છે, એટલે તમારી જેવા બીજા ઘણા બાળકો જે તૈયારી કરતા હોય NMMS ની એમના સુધી આપણા વિડીયો પહોંચે, બરોબર? જેટલી લાઇક વધારે કરશો એટલું અમને પ્રોત્સાહન મળશે. ચાલો તો જુઓ અહીંયા આ આકૃતિમાં કંઈક તમે આવું વિચારી શકો કે ભાઈ અહીંયા અંદરની જે આકૃતિ છે એ વર્તુળ છે, બહારની આકૃતિ ષટકોણ આપેલો છે, બરોબર? તો જુઓ બીજી આકૃતિમાં શું થયું? તો કે જે બહારની આકૃતિ હતી એ અંદર જતી રહી અને અંદરની આકૃતિ બહાર આવતી રહી. 3 નંબરમાં શું છે? તો કે અંદર વર્તુળ છે, બહાર ચોરસ છે. તો 4 નંબરમાં કઈ રીતે આવશે? તો કે વર્તુળ છે એ બહાર આવશે અને વર્તુળની અંદર ચોરસ જશે. તો વર્તુળ બહાર હોય અને અંદર ચોરસ હોય એવો વિકલ્પ કયો છે? તો કે વિકલ્પ સી છે. વિકલ્પ સી આપણો સાચો જવાબ થશે. બસ આવડી રમત હતી ભાઈ, આમાં બીજું કાંઈ હોતું નથી, થોડુંક વિચારવાની જરૂર હોય છે. ચાલો આગળ વધીએ નેક્સ્ટ પ્રશ્ન તરફ. ચાલો એ પહેલા જે બાળકોને હજી બુક મંગાવવાની બાકી છે, હજી કોઈ પણ બુક તમે લીધી નથી તૈયારી માટે, તો મિત્રો નૂતન NMMS plus GSSC નામની બુક છે. આ બુક તમે અહીંથી ઓર્ડર કરશો. આ બુક છે NMMS ની પરીક્ષા માટે ઉપયોગી થશે જ તે, પરંતુ NMMS ની પરીક્ષા વહી જાય એ પછી જે માર્ચ મહિનામાં જ્ઞાન સાધનાની પરીક્ષા લેવાની છે એ પરીક્ષામાં પણ આ બુક તમને ઉપયોગી થવાની છે. તો એ બુક મંગાવવા માટે અહીં નંબર આપેલો છે 9099979717, અથવા તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, એ લિંક પરથી પણ તમે ઓર્ડર કરી શકશો. આ બુક છે 330 રૂપિયા અહીંયા લખેલા છે, 425 એની માર્કેટ કિંમત છે. પરંતુ જો તમે આ બુક છે એ 14/1/2025 એટલે કે ઉત્તરાયણ પહેલા આ બુક ઓર્ડર કરશો તો આ બુક તમને 300 રૂપિયામાં મળી જશે. કેટલા રૂપિયામાં? 300 રૂપિયામાં. 14 તારીખ સુધી ઓફર છે, તો 14 તારીખ પહેલા ઓર્ડર કરશો તો આ બુક તમને 300 રૂપિયામાં મળી જશે. બીજું કે આ બુક એટલે કે જે નૂતન NMMS plus જ્ઞાન સાધના બંને બુક આવી જશે ભેગી, અને એની સાથે હજી 10 મોડલ પેપર NMMS ના કે જે 2023-24ની આવૃત્તિ છે, ધોરણ 8 NMMS paper set, બરોબર? અહીંયા કિંમત 380 લખેલી છે, પણ 14 તારીખ પહેલા એટલે કે ઉત્તરાયણ પહેલા આ તમે ઓર્ડર કરશો કે NMMS plus GSSC ની બુક અને સાથે 10 મોડલ પેપર, તો આ બુક તમને 330 રૂપિયામાં બંને બુક મળી જશે, જેમાં NMMS plus GSSC અને NMMS paper set હશે. તો 330 રૂપિયામાં આ બુક મળી જશે. તો જે બાળકોને ઓર્ડર કરવું હોય એમને લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, અથવા તો જે નંબર દેખાય છે એના પર તમારે વોટ્સએપમાં મેસેજ કરવાનો છે. ચાલો આગળ વધીએ એ પછીના પ્રશ્ન તરફ. હવે આ આવી ગઈ સમસંબંધ આકૃતિ, એટલે કે જે રીતે સમસંબંધમાં હોય એ જ રીતે આકૃતિમાં પણ એ જ રીતે આપણે કરવાનું છે કે આ પહેલી જોડમાં જે સંબંધ હોય એ રીતનો બીજી જોડમાં સંબંધ બનાવવાનો હોય. હવે જુઓ, આ પહેલી આકૃતિ છે એનો ચોથો ભાગ અહીંથી કટ કરેલો છે, બીજી આકૃતિમાં તમે જોઈ શકો છો. જો વર્તુળ છે તેનો ચોથો ભાગ એમાંથી કટ થયેલો છે. તો આપણે આ જોડ બનાવવા માટે શું કરશું? તો કે અહીંયા ચોરસ છે એનો ચોથો ભાગ એમાંથી કટ કરવાનો છે. તો એવો વિકલ્પ અહીંયા છે?
તો કે આ અડધો છે, આ તો ચોથો ભાગ જ છે, ત્રણ ભાગ કાપી નાખ્યા એમાં. આ તો કે આ અડધો ભાગ છે. આ વિકલ્પ સાચો છે. વિકલ્પ ડી આપણો સાચો જવાબ થશે. બસ આમાં કાંઈ હોતું નથી, આ જ રીતે પૂછાય છે. ચાલો આગળ વધીએ પ્રશ્નો તરફ. ચાલો હવે જુઓ, અહીંયા તમને આકૃતિ આપેલી છે. પહેલી જોડ આપણે જોઈએ. પહેલા પહેલી જોડમાં શું છે કે ભાઈ જુઓ, આ પહેલી જોડ તમે ધ્યાનથી જોશો ને તો તમને ખબર પડશે કે આ પહેલી જે આકૃતિ છે એની અહીંયા દર્પણ આકૃતિ આપેલી છે. જુઓ તો આ દર્પણ આકૃતિ છે ભાઈ, પ્રતિબિંબ આકૃતિ છે. જુઓ તો એકદમ પ્રતિબિંબ આકૃતિ છે. જુઓ કે ઊંધો થઈ ગયો, એફ ઊંધો થઈ ગયો, પી ઊંધો થઈ ગયો, જી ઊંધો થઈ ગયો. તો આ એની દર્પણ આકૃતિ છે. તો અહીંયા જે આપણને બીજી આકૃતિ આપી એની આપણે દર્પણ આકૃતિ મેળવવાની છે. દર્પણ આકૃતિમાં શું થાય ભાઈ? તો કે જે અરીસાની નજીક હોય એ અરીસાની નજીક આવે, અરીસાની દૂર હોય એ અરીસાથી દૂર હોય, પણ દિશામાં ફેરફાર થાય છે. ચાલો, આ અરીસાની નજીક છે તો એ એમનામ આવશે, આ છે એ આ સામેની તરફ આ રીતે આવશે, આ તીર છે એ આ રીતે આવશે અને આ તીર તો એમનામ જ રહેશે. ચાલો, તો આવી આકૃતિ આપણને ક્યાંય દેખાય છે ભાઈ? જુઓ તો કે હા, વિકલ્પ બી આપણો સાચો જવાબ છે. વિકલ્પ બી આપણો સાચો જવાબ છે. ચાલો એના પછી નેક્સ્ટ આગળ વધીએ આપણે પ્રશ્નો તરફ. ચાલો, આમાં કઈ ફેરફાર છે એ આપણે જોઈએ, કઈ રીતનો ફેરફાર છે. જુઓ, પહેલી આકૃતિ છે એ તમને આ રીતે આપેલી છે અને બીજી આકૃતિ છે ને એ કંઈક આ રીતે આપેલી છે ભાઈ. જુઓ તો હવે આ આકૃતિ ઉપરથી તમે એવું વિચારી શકો કે આ આકૃતિને આ દિશામાં પરિભ્રમણ કરાવેલું છે, એટલે કે ફેરવેલી છે. સાદી ભાષામાં આ આકૃતિને આ દિશામાં ફેરવેલી છે. જુઓ, આ છે અહીંયા આવી ગયું, આ તીર છે આ રીતે ત્રાંસા થઈ ગયા અને આ ઉપરનું જે તીર હતું એ આ બાજુ આવી ગયું, તો એ દિશામાં ફેરવેલ છે. તો આપણે આ બીજી આકૃતિ છે એના માટે આપણે આકૃતિ પસંદ કરીએ, કઈ રીતનો જવાબ આવશે? સોરી, આ બાજુ છે. ચાલો, તો આને પણ આપણે એ દિશામાં રોટેશન આપીશું ભાઈ. ચાલો, તો કે આ રીતે થશે કંઈક, આ રીતે આકૃતિ બનશે. તો આવી આકૃતિ છે વિકલ્પ ક્યાંય જુઓ તો ભાઈ, તો કે હા, વિકલ્પ બી આપણો સાચો જવાબ છે. વિકલ્પ બી આપણો સાચો જવાબ છે. ચાલો એના પછી આગળના પ્રશ્ન તરફ જઈએ. ચાલો, આ આકૃતિમાં કંઈક જાજુ વિચારવાનું જરૂર લાગતી નથી. જુઓ તો પહેલી આકૃતિ છે, આ પહેલી જોડ અને આ બીજી જોડ. તો પહેલી આકૃતિને અહીંયા શું કરેલું છે? ઉલટાવી નાખેલી છે, બરોબર. જુઓ આ જે આકૃતિ છે એને અહીંયા ઉલટાવીને દોરેલી છે. તો આ આકૃતિ છે એને ઉલટાવીને આપણે દોરીએ, ટૂંકમાં જળ પ્રતિબિંબ બનાવીએ તો કેવું બને? તો કે આ રીતે બનશે ભાઈ, આ રીતે બનશે. એવો વિકલ્પ ક્યાં છે? તો કે વિકલ્પ એ જેવો છે. જુઓ વિકલ્પ એ માં જ આપણો જવાબ છે. વિકલ્પ એ આપણો સાચો જવાબ થશે. ચાલો એના પછી આગળ વધીએ. ચાલો જુઓ આ સમસંબંધ આપણને આપેલો છે. આ આપણે આકૃતિ સ્વરૂપે આપેલું છે. આપણને આની જગ્યાએ સમસંબંધમાં પૂછાઈ શકે, કાંઈ અઘરું નથી. શું છે અહીંયા જુઓ, પહેલી આકૃતિ જોડ અને આ બીજી જોડ. પહેલી જોડમાં શું છે? તો કે બે નો ઘન કરેલો હોય એવું લાગે ભાઈ? 2 ગુણ્યા 2 ગુણ્યા 2 કરેલા હોય એવું લાગે તમને? 2 દુ 4 અને 4 દુ 8. તો કે હા. તો અહીંયા શું કરશું? તો કે 3 નો ઘન કરી નાખો તો ભાઈ, તો કે 3 ગુણ્યા 3 ગુણ્યા 3 કેટલા થાય? તો કે 27 થાય. તો 3 નો ઘન 27, એટલે વિકલ્પ એ આપણો સાચો જવાબ થાય. તો આવા પણ પ્રશ્નો પૂછાઈ શકે છે. આગળ વધીએ તો જે મિત્રોને ખ્યાલ નથી કે ભાઈ આપણે ટેસ્ટ, વિડીયો લેક્ચર, એ સિવાય મોડલ પેપર, એનું સોલ્યુશન, આ બધું આપણા વોટ્સઅપ ગ્રુપમાં આવતું હોય તો વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટેની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તો અહીં જે નંબર આપેલો છે આ નંબર પર તમારે ગ્રુપ લખીને કોઈ એક નંબર પર મેસેજ કરવાનો છે ગ્રુપ લખીને, એટલે તમને સામેથી ગ્રુપમાં જોડાવા માટેની લિંક આપી દેવામાં આવશે. તો વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જવું જરૂરી છે, એટલે પરીક્ષા આવે ત્યાં સુધીમાં ઘણા બધા ટેસ્ટ, મોડલ પેપર આ બધું તમે આપી શકો. તો વોટ્સઅપ ગ્રુપમાં જોડાવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આના પછીના લેક્ચર સાથે, ત્યાં સુધી રજા લઈએ. આભાર.